આખા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે સામાન્ય કરતાં ત્રણ દિવસ વહેલું આખું ગુજરાત કવર ચોમાસાએ કરી લીધું છે હવે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આશા બંધાઈ છે મોટા સમાચાર આખા ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે સામાન્ય કરતાં ત્રણ દિવસ આ વહેલું ચોમાસાએ આખું ગુજરાત કવર કર્યું હોવાની માહિતી છે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે વરસાદને લઈને મહત્વના સમાચાર ગુજરાત આખું ચોમાસાએ કવર કરી લીધું છે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આશા હવે બંધાઈ છે રાજકોટ જિલ્લાના ધુરાજીમાં સતત ત્રીજા દિવસે પણ વરસાદ જોવા મળ્યો ધુરાજી પંથકમાં ધોધમાર વરસાદ થયો ત્રીજા દિવસે પણ ધોધમાર વરસાદ થયો ધુરાજીના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા ધોરાજમાં વરસાદી માહોલની આ તસવીરો સામે આવી વાતાવરણમાં વરસાદના પગલે જૂનાગઢ જિલ્લાના વરસાદ થયો પટેલ ચોક બસ સ્ટેન્ડ વિસ્તાર આંબેડકર ચોકમાં વરસાદ વરસ્યો રસ્તાઓ પર પાણી વહેતા થયા વંથલીના ગ્રામ્ય પંથકમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું જૂનાગઢ શહેરમાં પણ અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ થયો સમગ્ર જિલ્લામાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે બોટાદ શહેર સહિત ગરડા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો વાદળછાયું વાતાવરણની વચ્ચે વરસાદી માહોલ જોવા મળ્યો બોટાદ શહેરમાં સામાન્ય તો ગઢડા શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ બોટાદ શહેરમાં બસ રોડ પાળિયાદ રોડ સ્ટેશન રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો ગઢડા શહેરમાં બોટાદનો ઝાંપો રસા રોડ હરિપર રોડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો બે દિવસના વિરામ બાદ બોટાદ જિલ્લાના તેમજ ગઢડા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો પાટણ અને રાધનપુરમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ વરસાદના આગમનથી ધરતીપુત્રોમાં આનંદ જોવા મળ્યો વાવણી લાયક વરસાદ થાય તેવી સૌ ખેડૂતોને આશા બંધાઈ છે અરવલ્લીમાં યાત્રાધામ શામળાજીમાં પણ ધોધમાર વરસાદ થયો અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી વાવેતર બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો જિલ્લામાં મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરાયું છે તો ગીર સોમનાથ પંથક તેમજ તાલડાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું ધાવા સુરવા જાંબુર માધપુર જસાધાર સહિતના ગામોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગીર સોમનાથના સુત્રાપાડા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે ધામલેજ રાખેજ કણજોતર સિંઘસર સહિતના ગામોમાં વરસાદનું આગમન થયું છે દરિયાકાંઠાના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે ગીર સોમનાથના સમગ્ર જિલ્લામાં જે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે પ્રવાસન સ્થળ દીવમાં પણ ધોધમાર વરસાદનું આગમન થયું છે દીવ શહેર ઘોઘલા વણાકબારા નાગવા દગાચી સહિતના દીવ જિલ્લામાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું છે દેવથી વરસાદની આ તસવીરો સામે આવી છે વરસાદી માહોલ દીવમાં જામતા પર્યટકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો તો વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગીર સોમનાથમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો સતત બીજા દિવસે કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદે ધુઆધાર બેટિંગ કરી વેલણકાજ ચીખલી કડોદરા સહિતના ઉના કોડીનારના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો દીવકાંઠાના ગામોમાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી હવામાન વિભાગની આગાહી બાદ રાજ્યમાં અનેક જગ્યા પર વરસાદ જોવા મળ્યો છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના અનેક પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે પાલનપુર પંથકમાં વરસાદ પડતા અનેક ગ્રામીણ વિસ્તારના નીચાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા વરસાદના પગલે પાલનપુરથી મલાણા ગામને જોડતા પચ્ચીસ ગામો તરફ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે મુખ્ય માર્ગ પર ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાયા પસાર થતા અનેક નાના મોટા વાહનો બંધ પડી રહ્યા છે ચાલકો રોડ પર ભરેલા પાણીને જોઈને

આપણા અર્ધમાં અહીં ઓમ જોઈએ છે ને અર્ધમાં અહીં ઓમ જોઈએ આખો ફેરો કાઢીને ઓમ આવે ઘણા વડે ઓમ થઈને ઓમ લૂણવા ભમી નાખા આવે એ રીતે આખી વસ્તી હરણ કરતી હાલ પહેઠી જવાની છેલ્લા પાંચેક વર્ષથી તો હું પોતે નહિ હાળું છું કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે રસ્તો જ્યારે બી થોડો બી વરસાદ આવે છે તો રસ્તો બંધ જ થઈ જાય છે અને આના આ રોડ બની ગયો છે પણ ખબર નહીં અડધો રસ્તો છોડી મૂકવામાં આવ્યો છે તેના આ પાણી ભરાય છે પાલનપુરમાં સામાન્ય વરસાદ થતા પાલનપુર તાલુકાના માલણ ગામથી પચીસ ગામો રસ્તો છે તે રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે પાણી ભરાઈ ગયા છે આપ જોઈ શકો છો કે મુશ્કેલી જે ટુ વ્હીલર ચાલકો છે તે અહીંથી નીકળી રહ્યા છે અને અનેક વાહનો આ રસ્તાથી પરત પણ ફરી રહ્યા છે કારણ કે આ રોડ ઉપર પાણી ભરાવી જવાના લીધે અનેક ખાડાઓ પણ પડી ગયા છે અને ખાડામાં વાહનો પણ પટકાઈ રહ્યા છે પાલનપુરમાં જે સામાન્ય વરસાદ પડ્યો છે આ સામાન્ય વરસાદની અંદર જ આ જે પાલણ તરફનો જે રસ્તો છે પચીસ ગામોને જોડતો આ રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જવાના લીધે વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે આપ જોઈ શકો છો કે એક ભાઈ કચરો લઈને અહીંથી નીકળી રહ્યા છે અને તે પણ ઘૂંટણ સમા પાણીમાં અત્યારે તેઓ જોવા મળી રહ્યા છે તે ઉપરાંત જે અનેક વાહન ચાલકો છે તે વાહન ચાલકો પણ એથી પરત ફરી રહ્યા છે અને પરત પોતાના ગામમાં જઈ રહ્યા છે અને એથી દસ કિલોમીટર દૂર ફરીને પાલનપુર જઈ રહ્યા છે મહત્વની વાત તો એ છે કે અનેક વાર તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે અને આ જે રોડ છે તે નવો બનાવવામાં આવ્યો છે છતાં પણ આ રોડને ઉપર લેવામાં ના આવતા અત્યારે આ રોડ પર પાણી ભરાઈ ગયા છે અને દર વર્ષે આ પાણી ભરાવાની સમસ્યા થાય છે પરંતુ આ સમસ્યાને ઉકેલવામાં આવતી નથી કિશોર તુવર ન્યુઝ ગુજરાતી બનાસકાંઠા રાજકોટ શહેરના જુદા જુદા વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે સિવિલ હોસ્પિટલ ચોક રામનાથપરામાં શરૂઆત થઈ છે ત્રિકોણ બાગ લીમડા ચોક બહુમાળી ભવનમાં વરસાદ વરસી રહ્યો છે જિલ્લા પંચાયત ચોક માલવીયા ચોકમાં વરસાદ વરસી રહ્યો છે બસ સ્ટેશન રેસ્કોર્સ રેસકોર્સ રિંગરોડ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે રાજકોટમાં પણ ધીમી ધારે વરસાદનું આગમન થયું છે ત્રિકોણ બાગ લીમડા ચોક બહુમાળી ભવનમાં આ તમામ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી વરસાદની આ તસવીરો સામે આવી રહી છે રાજકોટમાં વરસાદ વરસતા ખેડૂતો સહિત સ્થાનિકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો ખેડૂતોએ તેઓ માટે લાભદાયી છે પાકને જીવનદાન આપે તેવો વધુ માહિતી મેળવીશું અંકિત અમારી સાથે સંવાદદાતા સીધા અહીંયા જોડાઈ કે છે અંકિત જે રીતનું રાજકોટમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈને વાતાવરણ પણ ખૂબ જ સુંદર બની રહ્યું છે લોકો આ વરસાદને લઈને શું કહી રહ્યા છે ચોક્કસ હેતુ સૌ પ્રથમ તો આપને હું મારી પાછળના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું જોઈ શકાય છે આ દ્રશ્યો છે રાજકોટ પશ્ચિમ રાજકોટના દ્રશ્યો છે રાજકોટની અંદર હાલ અત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો મધ્ય રાજકોટની અંદર હાલ અત્યારે વરસાદ વરસી રહ્યો હોવાનું છે તે સામે આવ્યું છે મધ્ય રાજકોટની જો વાત કરવામાં આવે તો મધ્ય રાજકોટની અંદર બસ સ્ટેશન છે મંગળા રોડ છે સહિતના જે વિસ્તારો છે કે જ્યાં હાલ અત્યારે વરસાદ વરસી રહ્યો હોવાનું છે તે સામે આવી રહ્યું છે પશ્ચિમ રાજકોટની જો વાત કરવામાં આવે તો કલેક્ટર ઓફિસ સાથો સાથોસાથ સિવિલ હોસ્પિટલ ચોક કિસાનપરા ચોક બાલભવન સહિતના જે વિસ્તારો છે સાથો સાથોસાથ જૂનું એરપોર્ટ છે ત્યાં તે તમામ જગ્યાએ હાલ અત્યારે વરસાદ છે તે વરસી રહ્યો છે લોકો પણ જોઈ શકાય છે કે હાલ અત્યારે વરસાદની અંદર નાહવા માટે નીકળી પડ્યા છે તો કેટલાક એવા પણ લોકો છે કે જે પોતાના કામ અર્થે બહાર નીકળ્યા હતા જોકે વરસાદ આવતા તેઓ પણ હવે અન્ય જે જગ્યાઓ છે ખાસ કરીને તેની ખાસ કરીને બચવાનો જે વરસાદથી બચવાની છે તે તે છે છે લઈ રહ્યા હું દ્રશ્યો વિનંતી કરીશ કે આ પણ બતાવવાનો પ્રયત્ન કરે જોઈ શકાય છે કે થોડાક જ જે વરસાદ છે ત્યારે પણ જે પાણી ભરાવાની સમસ્યા છે તે હાલ અત્યારે રાજકોટની અંદર સામે આવી ચુકી છે હાલ અત્યારે વરસાદે વિરામ લીધો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે પણ ખાસ કરીને હાલ અત્યારે સામે આવ્યા છે જી હેતવી બિલકુલ ખાસ કરીને આવનારા ચોવીસ કલાક માટે રાજકોટમાં પણ સારા વરસાદની આગાહી છે યલો અલર્ટ છે રાજકોટની અંદર અને તેને લઈને ખેડૂતો શું કરી રહ્યા છે સ્થાનિકો શું કરી રહ્યા છે અને આ ત્રણ થી ચાર દિવસ વરસાદનો આવો જ મિજાજ રાજકોટમાં જોવા મળે તેવી પણ શક્યતા છે તો ખાસ કરીને રાજકોટ શહેરની અંદર હાલ અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે પરંતુ સાથોસાથ વાત કરવામાં આવે તો હાલ અત્યારે જતણ બિચ્છ અને આટકોટની અંદર પણ હાલ અત્યારે વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે ખાસ કરીને આટકોટ શહેર તેમજ આટકોટની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં હાલ અત્યારે વરસાદ પડી રહ્યો હોવાનું છે તે સામે આવ્યું છે ખાસ કરીને જે ખેડૂતોએ છેલ્લા એક અઠવાડિયે અથવા તો પંદર દિવસ અગાઉ જેમને વાવેતર કરી દીધું છે તેમના માટે એટલે કે આ જે વરસાદ છે તે કાચું સોનું સમાન વર્ષી રહ્યો હોવાનું છે તે સામે આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં ખેડૂતો છે જે પ્રમાણે ખાસ કરીને વરસાદ વર્ષી રહ્યો છે તેના કારણે ખેડૂતો પણ હાલ અત્યારે ખુશખુશાલ છે તે જોવા મળી રહ્યા છે. જી હેતલિંગ અંગ્રેજની સાથે જ અત્યાર સુધીમાં કેવો વરસાદ રાજકોટમાં થયો છે અને હવામાન વિભાગે જે આગાહી કરી છે વલસાડ માટે ખાસ કરીને જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે કેટલા ઇંચ વરસાદની આગાહી છે રાજકોટ માટે ચોક્કસ હું સૌપ્રથમ તો કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે જોઈ શકાય છે કે અત્યારે પાણી છે તે નીચાણવાળા જે વિસ્તારો છે તે તરફ ગતિ કરી રહ્યું હોવાના દ્રશ્યો છે તે સામે આવી છે ખાસ કરીને વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના કારણે રાજકોટની અંદર એનડીઆરએફની એક ટીમ છે તે જે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે સાથોસાથ એસડીઆરએફની ટીમ છે તેને પણ સ્ટેન્ડ બાય છે તે રાખી દેવામાં આવી છે સાથોસાથ સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો એક જે એનડીઆરએફની ટીમ છે કે જેને રાજકોટથી દ્વારકા તરફ મૂક કરવામાં આવી છે ગત વર્ષે પણ આપણે જે પ્રમાણે પૂર આવવાની જે સમસ્યા છે તે સામે આવી હતી તેમાં સૌથી વધુ અસર જો કોઈ હોય તો તે જૂનાગઢ જિલ્લાની અંદર ઘેડ પંથક સાથોસાથ વાત કરવામાં તો પોરબંદર જિલ્લાનો ઘેડ પંથક છે સાતો સાત દેવભૂમિ દ્વારકા જિલ્લા છે અને ગીર સોમનાથની અંદર વધુ પ્રમાણમાં હાલાકી અને તારાજી છે તે જોવા મળી હતી જે હેતુ બિલકુલ અંકિત આભાર માહિતી બદલ રાજકોટમાં હાલ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે શહેરના જુદા જુદા ભાગોમાં વરસાદ હાલ વરસી રહ્યો છે તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો હોવાની માહિતી સામે આવી રહી છે સાથે જ વાત કરીએ જસદણના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે આરકોટ વીરનગર ચિતલિયા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે સહિત વિસ્તારોમાં વાવડી લાયક વરસાદ પછી ઝાપટા પડ્યા છે ચાર દિવસથી વરસાદ નહોતો આવતો પરંતુ આજે વાતાવરણમાં જે પલટું આવ્યું છે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તેને લઈને રસ્તા ઉપર પાણી વહી રહ્યા હોય તેવી પણ કેટલીક તસવીરો સામે આવી હતી લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે ધોધમાર વરસાદની ખેડૂતો રાહત જોઈ રહ્યા છે ગરમી અને ઉકળાટ થી લોકો ત્રાહીમાં હાલ પોકાર ઉભ્યા છે ત્યારે ઝાપટા રૂપી વરસાદ કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હોવાની પણ માહિતી છે તો એક મહત્વના સમાચાર એ પણ આવી રહ્યા છે ગુજરાત માટે આજનો દિવસ ઘણો જ ભારે છે ચાર વાગ્યા સુધીમાં ભારે વરસાદની આગાહી છે ત્રેવીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે દ્વારકા જામનગર જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે પોરબંદર રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ છે ભારે પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે આ તમામ જિલ્લાઓમાં ચાર વાગ્યા સુધીમાં વરસાદ જે છે તે જોવા મળી શકે છે ત્રેવીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે દ્વારકા જામનગર જૂનાગઢ પોરબંદર રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ હોવાનું સામે આવી રહ્યું છે સાંજે ચાર વાગ્યા સુધીમાં આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે સાથે જ વાત કરીએ અમરેલી ધારીગીર કાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે સવારથી જ આ પ્રકારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે ધારીના સરસિયા ગોવિંદપુર સુખપુર દલખાણીયા ફાસરિયા ગીગાસણ કાગસા સહિત આસપાસના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે ધારીગીરના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયો છે સારા વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો સાથે જ અમરેલીમાં વરસાદની વાત કરી તે બાદ હવે મોરબીથી વાત કરીએ તો જિલ્લામાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે ટંકારામાં અંજરાધાર વરસાદ વરસી રહ્યો છે ટંકારામાં એક દિવસમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે ટંકારામાં સીઝનનો છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અવિરત મેઘ મેઘમહેર થતા ટંકારા પંથકમાં નદી નાળામાં પણ નવા નીરની આવક થઈ રહી છે हवामान विभाग की तरफ थी हाल वरसा लेने पत्रकार परिषद तो जिस समय में आज, आज, आज की बात करेंगे तो भरूच और सूरत के लिए हैवी रेनफॉल वेरी हैवी रेनफॉल की वार्निंग है साथ में ऑरेंज अलर्ट और थंडरस्टॉर्म की भी वार्निंग है और गुजरात रीजन के लिए बाकी जो जिले हैं जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा पाटन पंचमहल दाहोद बड़ोदरा छोटा उदयपुर नर्मदा नौसारी बलसाड़ दमन और दादरा नगर हवेली पे हैवी रेनफॉल की वार्निंग है और डे टू की बात करेंगे तो डे टू के लिए जिन डिस्ट्रिक्ट पे हैवी रेनफॉल की वार्निंग और साथ में ठंडे स्टार की वार्निंग है वो डिस्ट्रिक्ट है आनंद सूरत डांग नवसारी वलसाड़ दमन और दादरा नगर हवेली और डे फोर की बात करेंगे तो डे फोर के लिए जो डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है भरूच सूरत नवसारी बलसाड दमन और दादरा नगर हवेली और डे फाइव की बात करेंगे तो डे फाइव के लिए जहाँ पर हैवी रेनफॉल की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है खेड़ा अहमदाबाद आनंद छोटा उदयपुर भरूच नर्मदा के लिए हैवी रेनफॉल की वार्निंग है और सौराष्ट्र रीजन की बात करेंगे जहां पर आज के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है राजकोट जामनगर पोरबंदर जूनागढ़ अमरेली गिर सोमनाथ भावनगर मोरबी द्वारका के लिए वेरी हैवी, हैवी रेनफॉल की वार्निंग है साथ में ऑरेंज अलर्ट है और थंडेस्ट की भी वार्निंग है और सुरेंद्र नगर भावनगर बोटा कच्छ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है साथ में येलो अलर्ट है और थंडर की वार्निंग है और डे टू की बात करेंगे डे टू डे टू के लिए जिन डिस्ट्रिक्ट पे वेरी हैवी रेनफॉल की वार्निंग है साथ में ऑरेंज अलर्ट है वो डिस्ट्रिक्ट है पोरबंदर जूनागढ़ द्वारका गिर सोमनाथ और दीव के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और जो हैवी रेनफॉल की वार्निंग दी गई है जिन डिस्ट्रिक्ट पे वो डिस्ट्रिक्ट है राजकोट जामनगर अमरेली भावनगर मोरबी और कच्छ के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में ठंडे की वार्निंग है और इसके अलावा जो बाकी डिस्ट्रिक्ट है उन डिस्ट्रिक्ट के लिए लाइट टू मॉडरेट रेन आने वाले सात दिनों के लिए पूर्वानुमान है सर अभी एक साइक्लोनिक सर्कुलेशन सेंट्रल गुजरात पे बना हुआ है जिसके कारण आज के लिए सौराष्ट्र के uh, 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 राजकोट जामनगर पोरबंदर जूनागढ़ अमरेली मोरबी द्वारका गिर सोमनाथ के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और uh, सुरेंद्रनगर, भावनगर बोटा कच्छ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है और गुजरात रीजन के जो डिस्ट्रिक्ट हैं भरूच और सूरत यहाँ इनके लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और बनासकांठा पाटन पंचमहल दाहोद बड़ोदरा छोटा उदयपुर नर्मदा नवसारी वलसाड़ दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है साथ में येलो अलर्ट है और आज और कल के लिए एंटायर गुजरात रीजन और सौराष्ट्र और कच्छ के लिए थंडरस्टॉर्म की वार्निंग है और फिशरमैन वार्निंग की बात करेंगे करेंगे तो आज के लिए साउथ गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है और डे फोर के लिए साउथ गुजरात के कोस्ट के लिए फिशरमैन की वार्निंग है और डे फाइव के लिए एंटायर गुजरात कोस्ट के लिए फिशरमैन की वार्निंग है जिसमें जो विंड की स्पीड रहेगी थर्टी फाइव ऐसी फोर्टी फाइव के एम पीच और जो गस्टिंग होगी फिफ्टी फाइव के एम पीच के आसपास रहने का पूर्वानुमान है सर अहमदाबाद में क्या रहेगा आज अहमदाबाद के लिए लाइट टू मॉडल रेन और साथ में थंडर की वार्निंग है सर, अभी तक कितनी बारिश हुई अभी तक गुजरात एज ए होल स्टेट बात करेंगे तो एक जून से 27 जून तक जो रेन हुई है वो 52 मिलीमीटर mm एज ए होल स्टेट रेनफॉल हुआ है और परसेंटेज वाइज 52 टू परसेंट एक जून से 27 जून का टोटल जो रेनफॉल है 52 परसेंट है अभी जो सिस्टम बना हुआ है वह सेंट्रल आ, सेंट्रल गुजरात पे बना हुआ है और जो आसपास के जिले जैसे कच्छ और सौराष्ट्र के जिले जहाँ पर ज़्यादातर जिलों में हैवी और ज्यादातर जिलों में हैवी रेनफॉल हो रहे हैं और अहमदाबाद और गांधीनगर के आसपास में रेन थोड़ी सी कम हो रही है और आने वाले दिनों में ऐसा पूर्वानुमान है जो अहमदाबाद और गांधीनगर में लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है सर हर साल ये ट्रेंड रहता है तो कोई है अहमदाबाद और गांधीनगर में कम बारिश होती है या? अहमदाबाद और गांधीनगर के लिए जो सिस्टम सपोर्ट करता है आ, रेन के लिए वो, वो सिस्टम है आ, सेंट्रल गुजरात કેસ ઓબરુડ મેલનિક સર્કુલેશન બન અને હવે આજ જ આપણે મેપના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરે કયા કયા વિસ્તારોમાં વરસાદને લઈને એલર્ટ છે ચાર વાગ્યા સુધીમાં લગભગ તમે આ પટ્ટો જોઈ શકો છો કે ત્યાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે ખાસ કરીને ઓરેન્જ આ ભાગ તમે જ્યાં જોઈ રહ્યા છો કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ચોવીસ આ જિલ્લાઓ છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી છે જોઈ શકો છો બનાસકાંઠા છે પાટણ છે કચ્છ છે મોરબી સુરેન્દ્રનગર જામનગર દ્વારકા પોરબંદર રાજકોટ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ વેરાવળ અને દીવ આ તમામ ભાગમાં લગભગ કહી શકાય કે સૌરાષ્ટ્રનું પટ્ટું છે મધ્ય ગુજરાતનું પણ થોડો ભાગ અને ઉત્તર ગુજરાતનું પણ થોડો ભાગ આ તમામ ભાગમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે હવે આ ભાગ બતાવી દઈએ તમને ગાંધીનગર અમદાવાદ મહેસાણા સાબરકાંઠા અરવલ્લી મહીસાગર પંચમહાલ દાહોદ વડોદરા અને આણંદ મધ્ય ગુજરાતનો આ ભાગ કે જ્યાં આજે સામાન્ય વરસાદ આપણને જોવા મળી શકે છે મધ્યમ વરસાદ અહીંયા જોવા મળી શકે છે સાથે થ્રોમ એક્ટિવિટી પણ અહીંયા જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતનો તમને આ ભાગ બતાવી દઉં છોટાઉદેપુર છે નર્મદા છે ભરૂચ છે સુરત છે તાપી છે ડાંગ નવસારી અને વલસાડ દમણ અને દાદરાનગર હવેલી દક્ષિણ ગુજરાતનો આ પટ્ટામાં પણ આપણને ભારે વરસાદ આજે જોવા મળી શકે છે ચાર વાગ્યા સુધીને વરસાદને લઈને આગાહી છે વધુ વરસાદને લઈને તમામ વિગતો આપના સુધી આપ પહોંચાડતા રહીશું પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે